ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ફુલસર વિસ્તારમાં ઓપરેશન ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું. ભાવનગર મહાનગરપાલિકા એસ્ટેટ વિભાગ તેમજ દબાણ હટાવ સેલની ટીમ દ્વારા આજરોજ ટીપી વિસ્તારમાંથી પસાર થતા ડીપી રોડ પર 15થી વધુ કાચા પાકા દબાણો આવેલ હોય અને આ દબાણો રોડ બનાવવાના કામમાં અડચણરૂપ હોવાના કારણે આજરોજ અધિકારીઓ કર્મચારીઓનો કાફલો સ્થળ પર દોડી ગયો હતો અને ઓપરેશન ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ ડિમોલેશન કામગીરી દરમિયાન મોટાભાગના દબાણો કરતા દ્વારા સ્વૈચ્છિક રીતે દબાણો દૂર કરવામાં આવ્યા હતા, પરંતુ કેટલાક આસામીઓ દ્વારા આ મુદ્દે નમતું જોખવામાં આવતું ન હતું. તેને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણો હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ હાથ ધરવામાં આવેલ આ કામગીરી બપોર સુધી ચાલી હતી અને બહારથી દબાણો દૂર કરવામાં આવ્યા હતા. તે સાથે વાડા, ઓટલા તેમજ તાર ફેન્સિંગ શેડ સહિતના દબાણોનો સફાયો કરવામાં આવ્યો હતો. આગામી દિવસોમાં 24 મીટર રોડનું નવનિર્માણ કરવામાં આવનાર હોવાનું અધિકારીઓએ જણાવ્યું હતું.
ટાઉન પ્લાનિંગ ઓફિસર, ભાવનગર મહાનગરપાલિકા. અત્યારે અહીંયા 25 ફુલસર ટીપી સ્કીમમાં 24 મીટરનો જે ડીપી રોડ છે એનો ખુલ્લો કરાવવા માટે અત્યારે દબાણ હટાવવાની ટીમ સાથે અમે આવ્યા છીએ. લગભગ 15થી 17 જેવા મકાનો હતા જે એમાંથી અમુક ભાગ તો પોતાની રીતે દૂર કર્યા છે, બાકી ઝાડી ઝાખરા અને અમુક બે ત્રણ મકાન છે એને દૂર કરવા માટે આજે કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે.
સાહેબ, આ રોડ ક્યાંથી નીકળે છે ને ક્યાં પૂરો થાય છે?
આ રોડ અહીંથી 18 મીટરનો રોડ છે, ત્યાંથી તે સીધો અહીંયા સતનામ ચોક સુધી છે ને આગળ જઈને 24 મીટરના રોડને ટચ થઈ જાય છે.